નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, શિક્ષકોની નવી ભરતીમાં બોન્ડની રકમ વધારીને પંદર લાખ લેવાની માંગ કરાઈ. આ ટાઇટલ જે છે એ આજના ન્યૂઝપેપરની અંદર આપેલું છે અને આ ટાઇટલ શું કહેવા માંગે છે એની વાત કરીએ વિડીયોમાં. તો કચ્છમાં જે શિક્ષકોની ઘટની જે સમસ્યા છે, તો એમાં ત્યાંનો જે સ્થાનિક પક્ષ જેને કહેવાય વિરોધ પક્ષ જેને કહેવાય કોંગ્રેસ, કોંગ્રેસ દ્વારા આવી માંગ કરાઈ છે કે કચ્છમાં જે પણ વિદ્યાસહાયક શિક્ષકોની જે ભરતી થાય છે એમના હાલમાં જે પ્રવર્તમાન નિયમ પ્રમાણે ત્રણ લાખ રૂપિયાનો જે બોન્ડ ભરીને રાજીનામું આપે છે એની જગ્યાએ પંદર લાખનો બોન્ડ કરવામાં આવે અને પંદર લાખનો બોન્ડ કરવાથી જે છે આ જે શિક્ષકો જે બદલી કરાવીને જતા રહે છે એનું પ્રમાણ જે છે એ ઘટશે. તો વિગતવાર જોઈએ આપણે એમને શું એ લોકો કહેવા માગે છે, પછી આપણે એના પર ચર્ચા કરીએ. કચ્છ જિલ્લામાં અઢારસો જેટલી પ્રાથમિક શાળાઓ કાર્યરત છે, જે શાળાઓમાં કાયમી શિક્ષકોની ઘટ રહે છે, જેના કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ પર ગંભીર અસર થાય છે અને આ સમસ્યાને કારણે ધોરણે દૂર કરવા કોંગ્રેસ દ્વારા શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરાઈ છે. અને શિક્ષણ મંત્રીને પત્ર લખીને કચ્છ જિલ્લા કોંગ્રેસ શિક્ષણ સેલના ચેરમેન ખેતસિંહ ગજરાએ રજૂઆત કરી હતી કે જિલ્લામાં નવી ભરતીથી આવતા શિક્ષકો માટે જે બોન્ડની રકમ ત્રણ લાખ નિર્ધારિત કરવામાં આવી છે તે વધારીને પંદર લાખ કરવામાં આવે, કારણ કે તાજેતરમાં જ ભરતી થયેલા શિક્ષકો પોતાના વતન અથવા તો નજીકના જિલ્લામાં ખાલી જગ્યાઓ પડતા ત્યાં જવા માટે કચ્છમાં ત્રણ લાખના બોન્ડ ભરીને રાજીનામું આપી જતા રહે છે. ભરતી પ્રક્રિયાની વધઘટ, મેરિટ બનાવવું, મેડમ મહેકમ બનાવવું, શિક્ષકોની ભરતી કરવી, સતત તાલુકા ફેર, જિલ્લા ફેર બધી પ્રક્રિયામાં આખું શિક્ષણ તંત્ર બારેમાસ અટવાયેલું રહે છે અને જેના કારણે શિક્ષણ વિભાગ જે હેતુ માટે બનાવવામાં આવ્યો છે તે બાળકો અને શિક્ષણના મૂળ મુદ્દા જે છે સાઈડમાં રહી જાય છે અને સરકાર માટે પણ વખતો વખત ભરતી, બદલી, વધઘટ જેવી બાબતો માથાના દુખાવારૂપ થઈ ગઈ છે. તેના કાયમી નિવારણ માટે જ શિક્ષકને જિલ્લાના સ્થળ પસંદગી પામે તે જિલ્લાના કમસે કમ પંદર વર્ષ સુધી બદલી ન માગી શકે આવી રજૂઆત જે છે કરી છે. હવે આપણે એની પર વાત કરીએ કે આ રજૂઆત જે છે એ કરી છે, પણ કચ્છ જિલ્લામાં તો ઓલરેડી જે ભરતી જે થઈ છે એ નિમણૂક ત્યાં નિવૃત્તિના નિયમ પ્રમાણે જ થઈ છે અને જે પણ શિક્ષકો આવી રીતે બોન્ડ ભરીને જાય છે એ સરકારશ્રીના પ્રવર્તમાન નિયમને અંદર નિયમની અંદર રહીને જ જાય છે. એટલે આ જે રજૂઆત છે પંદર લાખનો બોન્ડ, બરાબર છે, તો આ જે છે એ ખરેખર આ રજૂઆત તાર્કિક છે કે અતાર્કિક છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા વિચારો આની અંદર શું છે કે ખરેખર આવું હોવું જોઈએ કે વિરોધ પક્ષની રજૂઆત કેવી હોવી જોઈએ, શિક્ષક તરફી હોવી જોઈએ કે શિક્ષક વિરોધી હોવી જોઈએ, બરાબર છે. કેમ કે ભરતી એમને નિમણૂક ત્યાં નિવૃત્તિના ધોરણે ઓલરેડી કરેલી જ છે, પણ હવે નિયમ પ્રમાણે જે છે એ શિક્ષકને એને જો ચાન્સ મળતો હોય એના વતન તો એનો હક છે એના, તો ગમે ત્યાં જઈ શકે છે, બરાબર છે. અને તમારી જગ્યા ખાલી પડે છે શિક્ષકની તો તમારે એ જગ્યા કેવી રીતે ભરવી અને કેટલે જલ્દી ભરવી એ શિક્ષણ વિભાગ એના માટે છે, તો એ જગ્યા ભરી શકે છે. બાકી આટલું મોટું પ્રેશર જે છે પંદર લાખનું, એ કોઈના સામાજિક કોઈની જવાબદારી હોય, કોઈની કોઈ પ્રશ્નો હોય, આ બધું બધું હોય છે, એટલા માટે જ લોકો જે છે પૈસા ભરીને બદલી કરાવતા હોય છે. બાકી કોઈને એટલો બધો શોખ નથી થતો પૈસા બગાડવાનો. છતાં પણ તમે આ ન્યૂઝની બાબતમાં શું કહેવા માગો છો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી બીજા વિચારો જાણી શકે. જય હિન્દ, જય ભારત, thank you.